જૂનાગઢના કથિત તોડકાંડ મામલે ફરી એટીએસનો ધમધમાટ શરૂ થયો છે. ગુજરાત એટીએસના અધિકારીઓ જૂનાગઢ પહોંચ્યા છે, કારણ કે તેમને જૂનાગઢની જેલમાં રહેલા ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટની કસ્ટડી જોઈએ છે. કસ્ટડી કેમ જોઈએ છે તેની વાત હું વિગતે કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે જૂનાગઢના કથિત તોડકાંડની. ઇન્સ્પેક્ટર Taral bhatt એક ઇનપુટ જનરેટ કરે છે અને એસઓજીના પીઆઈ ગોહિલને ઇનપુટ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ 386 બેંક ખાતામાં શંકાસ્પદ હેરાફેરી થઈ રહી છે, બેંક એકાઉન્ટ સ્થગિત કરાવો. એસઓજીના પીઆઈ ગોહિલ બેંક એકાઉન્ટ સ્થગિત કરાવે છે અને પછી ધંધો શરૂ થાય છે. આવો અમારે આંગણે તમારો તોડ કરવાનો છે. ખાતેદારો એસઓજીમાં આવે છે ત્યારે મોટી રકમની માગણી થાય છે અને એવું કહેવામાં આવે છે કે અમદાવાદ સાયબર સેલ તો ખાતામાં પડેલા 50% રકમની માગણી કરે છે. એવી જ રીતના તમારે પણ તમારા ખાતામાં કેટલા પડ્યા છે તે પ્રમાણે અમને નૈવેદ્ય ધરાવવો પડશે. અહીંયા નસીબ ખરાબ હતું એટલે અગાઉ તો બધું ચાલી ગયું, પણ કર્ણાટકના એક કાર્તિક ભંડારીને બોલાવવામાં આવે છે. તેનો નાતો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે હતો અને વાત મુખ્યમંત્રી bhupendra patel પાસે પહોંચે છે. bhupendra patel 26 જાન્યુઆરીના રોજ જૂનાગઢમાં ધ્વજવંદન કરવા આવે છે અને ધ્વજવંદન કર્યા પછી પરેડમાં હાજર પોલીસ ઇન્સ્પેક્ટર Taral bhattને આરોપી બનાવવામાં આવે તેવો આદેશ થાય છે. ઇન્સ્પેક્ટર Taral bhatt, ઇન્સ્પેક્ટર ગોહિલ અને એએસઆઈ જાની સામે ફરિયાદ નોંધાય છે, આરોપી બને છે. Taral bhatt અત્યારે કસ્ટડીમાં છે. અગાઉ તે 4 દિવસ પોલીસ રિમાન્ડ ઉપર હતા. પોલીસ છે એટલે પોલીસને મૂર્ખ બનાવતા તેમને બહુ સારી રીતના આવડી. ગુજરાત એટીએસના અધિકારીઓને પણ છક્કડ ખવડાવી દીધી અને ભૂલ ભૂલૈયા જેવો ખેલ કરી નાખ્યો. 3 મોબાઈલ ફોન આપ્યા અને એક પેન ડ્રાઈવ પણ આપી દીધી અને કહ્યું, લો માય બાપ, હું તો નિર્દોષ છું, મેં તો માત્ર ઇનપુટ જનરેટ કર્યા હતા, તે સિવાય હું કંઈ જાણતો નથી. ગુજરાત એટીએસના અધિકારીઓ રિમાન્ડ પૂરા થતાં તેમને પરત જેલમાં મોકલી આપ્યા અને તપાસ શરૂ થઈ. મામલો એફએસએલ સુધી પહોંચ્યો. એફએસએલની તપાસમાં બહાર આવ્યું કે Taral bhattે જે મોબાઈલ ફોન રજૂ કર્યા છે તેમાં 431 ઇમેજ છે અને આ ઇમેજ ફોટોગ્રાફ સ્વરૂપે છે અને આ ફોટોગ્રાફ્સ 431 બેંક એકાઉન્ટના છે.
આ તોડકાંડ કરવા માટે જુનાગઢ એસઓજીએ જે 386 બેંક એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા હતા તેની વિગત પણ આમાં છે. એનો અર્થ એવો થયો કે હજી પણ 86 બેંક એકાઉન્ટની ડિટેલ એવી છે કે જેનો તરલ ભટ્ટે ઉપયોગ કર્યો છે કે નહીં કોઈ અંગત કામ માટે, તેની જાણકારી એટીએસને મેળવવી છે. એટલે એટીએસે જુનાગઢની કોર્ટમાં આવીને એવું કહ્યું છે, અમારે તરલ ભટ્ટના 3 દિવસના વધુ રિમાન્ડ જોઈએ છે, તરલ ભટ્ટની કસ્ટડી અમારી પાસે હોવી અનિવાર્ય છે. તરલ ભટ્ટે એક પેન ડ્રાઈવ પણ રજૂ કરી હતી, પણ તરલ ભટ્ટ હોશિયાર માણસ છે. પેન ડ્રાઈવ કોરી સ્લેટ જેવી છે, તેમાં કોઈ ડેટા નથી. એટલે એટીએસે કોર્ટને કહ્યું છે કે અમારે જાણવું છે કે ઓરિજિનલ પેન ડ્રાઈવ ક્યાં છે. ત્રીજો મુદ્દો એવું છે કે જ્યારે જુનાગઢથી ફરાર થયેલા તરલ ભટ્ટ ભાગે છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશ જાય છે, ત્યાં હોટલમાં રોકાય છે, પણ પોતાની ઓળખ છુપાવવા માટે એક રાજગોર નામનું આધાર કાર્ડ રજૂ કરે છે અને રાજગોરના નામે હોટલમાં રોકાય છે. આમ દસ્તાવેજનો દુરુપયોગ કર્યો એ મામલે પણ પૂછપરછ કરવાની છે. બની શકે કે એટીએસ વધુ કલમનો ઉમેરો કરે, કારણ કે તેમણે એક દસ્તાવેજને સાચા તરીકે ઉપયોગ કરી પોતાની ઓળખ છુપાવી છે, એટલે વધુ એક ગુનો દાખલ થાય તેવી પૂરી શક્યતા છે. હજી વાત ગોહિલ અને જાનીની બાકી છે. ઘણા બધા વળાંકો આવશે આ ઘટનામાં, પરંતુ આ તોડકાંડને આટી મારે એવો તોડકાંડ તો અમે તમને રોજ કહી રહ્યા છીએ અને તોડકાંડ ભાવનગરનો છે. ભાવનગરમાં તરલ ભટ્ટને નાના કરી દે એવા અધિકારીઓ છે, એટલે કે સુપર સીએમ છે, જે પોતાને સુપર સીએમ તરીકે ઓળખાવે છે અને પોલીસ અમલદારો પણ તેમને સુપર સીએમ માને છે. આ સુપર સીએમએ પણ ભાવનગરમાં તરલ ભટ્ટ કરતા મોટો કાંડ કર્યો છે. તેની તપાસ પણ જો એટીએસ, એસીબી કે સ્ટેટ મોનિટરિંગ સેલ સુધી જાય તો ઘણાના પગ નીચેથી ધરતી ખસી જાય. જોવાનું કે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય કે harsh sanghvi આ તપાસ કઈ એજન્સી પાસે કરાવે છે, કારણ કે આમાં મની લોન્ડરિંગ થયું છે અને મની લોન્ડરિંગના છેડા માત્ર ગુજરાત કે ભારત નહીં, ભારતની બહાર ઇસ્લામિક દેશો સુધી જઈ રહ્યા છે. જોઈએ આ સરકાર અને આ પોલીસ આ સુપર સીએમ એક આચરેલા કાંડની કેટલી તપાસ કરે છે. અમે તમને તરલ ભટ્ટના કેસની પણ અપડેટ આપતા રહીશું અને ભાવનગરના એકાઉન્ટ કાંડની પણ અપડેટ આપતા રહીશું. એટલે જ તમે Navajivan News જોતા રહો, કારણ કે અમે બીજા કરતાં જુદું પત્રકારત્વ કરીએ છીએ. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. એક નવા વિષય સાથે જલ્દી તમારી પાસે હું પાછો ફરીશ. નમસ્કાર.